Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સત્તર જાન્યુઆરી અને શુક્રવાર. મિત્રો, આવકો કાલે થોડીક વધી છે, પણ ખાસ નડે એવી વધી નથી. ભાવ સ્થિર રહ્યા છે, ગાંસડીએ વધ્યા છે. અમેરિકન વાયદો ઘટ્યો છે, પણ ચીનનો વધ્યો છે અને અમેરિકાના જે સાત જાન્યુઆરી સુધીના સપ્તાહના ડેટા બહુ સારા આવ્યા છે નિકાસ વેચાણના. બધા મિક્સ સમાચારો છે. પહેલાં આપણે ઘરેલું બજારની વાત કરી લઈએ તો કપાસની બજારમાં પાંચથી આવકો વચ્ચે ભાવમાં સ્થિરતા હતી. સૌરાષ્ટ્રમાં મોટાભાગના યાર્ડમાં છેલ્લા બે દિવસથી આવકો બહુ ઓછી થવા લાગી છે. ખેડૂતોને ભાવ નીચા લાગી રહ્યા હોવાથી ખુલ્લા બજારમાં વેચવાલી બહુ ઓછી છે. આગળ ઉપર જો કપાસના ભાવ સુધરે તો વેચવાલી ફરી વધે તેવી ધારણા છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં તેર હજાર મણ, બાબરામાં છ હજાર મણ, અમરેલીમાં બે હજાર મણ અને ગઢડામાં પચીસો મણની આવક થઈ હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની પચીસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો સાઠ હતા, જ્યારે કાઠિયાવાડની દસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો પચાસથી ચૌદસો એંશી હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની ચાલીસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના ચૌદસોથી ચૌદસો સાઠ પ્રતિ વીસ કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની સાત હજાર મણની આવક હતી, એક એન્ટ્રી પંદરસો ત્રીસની હતી. શંકરુની બજારમાં ભાવ સ્થિર હતા, પણ કલ્યાણ રૂની બજારમાં રૂપિયા અઢીસો વધી ગયા હતા. કપાસિયાના ભાવ નરમ હતા. આગામી દિવસોમાં રૂની વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ઓલ ઇન્ડિયા કપાસની આવક જોઈએ તો ઉત્તર ભારતમાં અગિયાર હજાર ગાંસડી, ગુજરાતમાં ત્રીસ હજાર ગાંસડી, મહારાષ્ટ્રમાં પચાસ હજાર ગાંસડી, મધ્યપ્રદેશમાં બાર હજાર ચારસો ગાંસડી, કર્ણાટકમાં દસ હજાર પાંચસો ગાંસડી, તેલંગાણામાં અઢાર હજાર ગાંસડી, આંધ્રપ્રદેશમાં ચોપનસો ગાંસડી, તમિલનાડુમાં એક હજાર ગાંસડી અને ઓરિસ્સામાં ચાર હજાર ગાંસડી. કુલ આખા ભારતનો એક લાખ બેતાલીસ હજાર ને ત્રણસો ગાંસડીની આવક થઈ છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ ગણતરી એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા ત્રેપન હજાર સાતસોથી ચોપન હજાર હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ અઢીસો વધી ખાંડીના રૂપિયા એકતાલીસ હજાર છસોથી બેતાલીસ હજાર હતા. કપાસિયા ખોળની બજારના ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા છ ઘટી ત્રેવીસો સાડત્રીસની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના સોળસો દસ, સુગર બારદાન સોળસો ત્રીસ અને જોડ બારદાનના પંદરસો એંશી હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના પંદરસો નેવું અને એવરેજ નાની મિલોના ભાવ પંદરસોથી પંદરસો ત્રીસ પ્રતિ વીસ કિલોના હતા. કપાસિયા સીડના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો પંચ્યાસીથી છસો નેવું હતા અને કડીમાં સાતસોથી સાતસો દસ હતા.
ન્યુયોર્ક કોટન, પહેલાં સીસીઆઈની વાત કરી લઈએ મિત્રો, તો સીસીઆઈએ સતત પાંચમા દિવસે ભાવ યથાવત રાખ્યા હતા. ગુરુવારે ખાંડિયા રૂપિયા ત્રણસો ઘટાડ્યા હતા. પાંચ દિવસ યથાવત રાખી, ગુરુવારે ઘટાડ્યા. સીસીઆઈએ અમદાવાદ રાજકોટ માટે અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા ત્રણસો ઘટાડી બાવન હજાર બસો ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ત્રીસ એમએમ રૂના ભાવ રૂપિયા ત્રેપન હજાર છસો અને અઠ્યાવીસ એમએમના બાવન હજાર ઓફર કર્યા હતા. સીસીઆઈના ભાવ ઘટાડવા છતાં ગુરુવારે સીસીઆઈની એક પણ ગાંસડી વેચાઈ નથી. અમેરિકન કૃષિ વાયદો, અમેરિકાના ડેટા બહુ સારા આવ્યા છતાં દોઢ ટકા જેવો ઘટી છાસઠ પોઈન્ટ ચુમ્મોતેર સેન્ટ પર બંધ રહ્યો. જે સાત જાન્યુઆરી સુધીના ડેટા આવ્યા એ જોઈએ તો આ ત્રણથી સાત જાન્યુઆરી સુધીમાં કુલ ત્રણ ત્રણ લાખ સોળ હજાર ને બસો ગાંસડીના સોદા થયા, જે અગાઉની સપ્તાહની સરખામણીએ નોંધપાત્ર વધ્યા હતા અને અગાઉની ચાર સપ્તાહની સરેરાશથી એકાતેર ટકા વધ્યા હતા. જે સોદા થયા તે તુર્કી સાથે એક લાખ બે હજાર એકસો ગાંસડી, વિયેતનામ સાથે ઓગણએંસી હજાર ચારસો ગાંસડીના, પાકિસ્તાન હારે છપ્પન હજાર છસો ગાંસડી, બાંગ્લાદેશ સાથે ચોવીસ હજાર એકસો ગાંસડી, ચીન સાથે અઢાર હજાર સાતસો ગાંસડીના થયા. જે શિપમેન્ટ થયું તે બે લાખ ચોવીસ હજાર ને આઠસો ગાંસડીનું થયું, જે અગાઉના સપ્તાહથી સત્તર ટકા અને અગાઉના ચાર સપ્તાહની સરેરાશથી છપ્પન ટકા વધુ હતું. જે શિપમેન્ટ થયું તે જોઈએ તો વિયેતનામ સાથે ચોર્યાસી હજાર ગાંસડી, પાકિસ્તાન સાથે તેત્રીસ હજાર આઠસો ગાંસડી, ચીન સાથે પચીસ હજાર બસો ગાંસડી, તુર્કીનું સત્તર હજાર સાતસો અને મેક્સિકો માટે બાર હજાર પાંચસો ગાંસડીનું શિપમેન્ટ થયું. મિત્રો, આ વાયદાના કાંઈ નેઠા જ નથી અમેરિકન ન્યુયોર્ક કોટન વાયદાના, કારણ કે આટલું ઊંચું વેચાણ આવા ડેટા આવ્યા છતાં એટલો તૂટી જાય એમ. અમેરિકા અને ચીનના ઉગીર ઉઈગર વિસ્તારની છવ્વીસથી વધુ કોટન કંપનીઓ પર પ્રતિબંધ લાદ્યો છે અમેરિકાએ. ચીનના ઉઈગર પ્રોવિન્સ ઉદ્યોગ એકમોમાં વર્કરોનું શોષણ થતું હોય અમેરિકાએ અગાઉ અનેક યુનિટો પર નિયંત્રણો લાદી રહ્યા હતા. તેમાં વધુ સાડત્રીસનો ઉમેરો કર્યો હતો, જેમાં ચોવીસ યુનિટો કોટન કંપનીઓના છે. બાંગ્લાદેશની રેડીમેડ ગાર્મેન્ટની નિકાસ બે હજાર ચોવીસમાં સાત પોઈન્ટ ત્રેવીસ ટકા વધી આડત્રીસ પોઈન્ટ અડતાલીસ અબજ ડોલરે પહોંચી હતી, જે બે હજાર ત્રેવીસમાં પાંત્રીસ પોઈન્ટ નેવ્યાસી અબજ ડોલરની થઈ હતી. બાંગ્લાદેશ કરતાં વિયેતનામની નિકાસ વધી ચુમ્માલીસ અબજ ડોલરે પહોંચી હતી. બે હજાર ચોવીસમાં બાંગ્લાદેશમાં રાજકીય સંકટ અને એનર્જી ક્રાઇસિસ સર્જાઈ હતી, જેનું નિરાકરણ પણ બે હજાર પચીસની નિકાસમાં વધવાની ધારણા છે. પાકિસ્તાનમાં કપાસનું વાવેતર કરવા માટે પાકિસ્તાનને કોટન કાઉન્સિલ અને બેટર કોટન ઇન્સ્ટિટ્યૂટે સમજૂતી કરાર કર્યા હતા, જેમાં કપાસના ખેડૂતોને વધુ ઉતારા આપતા અને સારી ક્વોલિટીના બિયારણ પૂરા પાડવાની ખાતરી અપાઈ હતી. તેમજ ખેડૂતોને કપાસમાં વહેલું વાવેતર કરવા માટે પ્રોત્સાહન આપવાની ખાતરી અપાઈ હતી.
ચીનના રૂ વાયદા પણ વધ્યા હતા, જ્યારે કોટન વાયદા સતત બીજા દિવસે મિક્સ રહ્યા હતા. ચીનનો રૂ બેન્ચમાર્ક જાન્યુઆરી વાયદો પંચાવન યુઆન વધી તેર હજાર પાંચસો સિત્તેર યુઆન અને મે વાયદો પચાસ યુઆન વધી તેર હજાર છસો પાંચ યુઆન પર બંધ રહ્યો હતો, જ્યારે કોટન યાર્ન બેન્ચમાર્ક વાયદો પંદર યુઆન ઘટી ઓગણીસ હજાર પાંચસો નેવું યુઆન અને મે વાયદો એકસો યુઆન વધીને ઓગણીસ હજાર પાંચસો પચીસ યુઆન પર બંધ રહ્યો હતો. હવે ક્યાં કેવા ત્રણસો છપ્પન કેળાની ગાંસડીના ભાવ છે? તો શંકર સોના આપણે ચોપન હજાર, ન્યુયોર્ક માર્ચ વાયદા પ્રમાણે પિસ્તાલીસ હજાર નવસો બત્રીસ, ચીનના જાન્યુઆરી વાયદા પ્રમાણે છપ્પન હજાર સાતસો પચાસ, પાકિસ્તાનના ચોપન હજાર છસો ચોર્યાસી, બ્રાઝિલના સુડતાલીસ હજાર એકાણું અને કોટો ઇન્ડેક્સના બાવન હજાર સાતસો ચોસઠ. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.